તાજેતરમાં જ કોઠારા પોલીસ સ્ટેશન મધ્યે એક ગુમનોંધ લખાવાઈ હતી અને આ ગુમનોંધમાં એવું લખાવવામાં આવ્યું હતું કે મહેશ્વરી સમાજની એક દીકરી મિત્તલબેન મહેશ્વરી કે જેઓ ગુમ થયા છે અને તેની પાછળ એવી ચર્ચાઓ થઈ રહી છે કે તેઓ લવ જેહાદના કેસમાં ફસાઈ ગયા છે અને બળજબરી કરવામાં આવી છે તેની સાથે. ત્યારે આજ રોજ મિત્તલબેન સાથે અમારી ટીમ દ્વારા જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેઓ ખુદ જણાવી રહ્યા છે કે મારી સાથે કોઈ જ બળજબરી કરવામાં નથી આવી, નથી કોઈ જબરદસ્તી કરવામાં આવી. મેં મારી મરજીથી લગ્ન કર્યા છે અને હાલ કોઈ જ જાતનું ધર્મ પરિવર્તન નથી કર્યું. હું હિન્દુ જ ધર્મ પાળી રહી છું. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે મિત્તલ મહેશ્વરી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મહેશ્વરી મિત્તલ ચંદુ. આજ જે લવ જેહાદની વાત આવી છે તે તદ્દન ખોટી છે. અમારા સમાજના આગેવાનો છે તે ખોટી અફવાઓ ફેલાવે છે. તે દૂર કરવા માટે અમારી સ્વેચ્છાથી અમે પોલીસનો સંપર્ક કરી અહીંયા આવેલ. કોઈ નથી ધર્મ પરિવર્તન કર્યું. હું હમણાં પણ હિન્દુ ધર્મમાં જ છું.
કેટલા સમયથી આપ સંપર્કમાં હતા? અંદર
2-3 વર્ષ. હકીકતમાં કાંઈ જ નથી, મારી મરજીથી કર્યું છે. કોઈ પણ ધાક ધમકી કરે વગર એમના જોડે જ રહેવું છે.
યુવક જોડે?
હા જ. અમે હાઈકોર્ટ ગયેલા, અમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ થઈને પછી હાઈકોર્ટે અમને ઓર્ડર આપેલો પ્રોટેક્શનનો.
રહ્યા છો?
અમારી બંનેના સમાજના આગેવાનો છે તે ખોટી અફવાઓ ફેલાવે છે.
કે હાલ લવ જેહાદને લઈને આ કિસ્સો ખૂબ જ ચર્ચામાં છે અને તેના પરિવારજનો દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર ડોક્યુમેન્ટ અંગે અને સમગ્ર ઘટના અંગે જ્યારે પોલીસ અધિકારી સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ યુવતીએ નામદાર હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરી હતી પ્રોટેક્શન માટેની. ત્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો કે આ યુવતીને પોલીસ સ્ટેશન બોલાવી તેનું સ્ટેટમેન્ટ લેવામાં આવે અને યુવતીએ જણાવ્યું કે હું કોઠારા પોલીસ સ્ટેશન નહીં પરંતુ ભુજ પોલીસ સ્ટેશન મધ્યે સ્ટેટમેન્ટ આપીશ. એટલે એ યુવતીને પૂરતી સુરક્ષા સાથે ભુજ પોલીસ સ્ટેશન મધ્યે લાવવામાં આવ્યા અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં એ યુવતીએ સ્ટેટમેન્ટ આપ્યું. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હું મારી મરજીથી એ યુવક સાથે ગઈ છું અને અમે મુંબઈ મધ્યે લગ્ન કરી લીધા છે. ત્યારબાદ એ યુવતી જણાવી રહી છે કે હું હિન્દુ ધર્મ જ પાળી રહી છું, મેં કોઈ જ ધર્મ પરિવર્તન નથી કર્યું. પોલીસ અધિકારી દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે તેઓએ જેટલા પણ ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યા છે તે તમામ આધાર પુરાવા ઓરિજિનલ છે, કોઈ જ નકલી દસ્તાવેજ તેઓએ રજૂ નથી કર્યા. આ ઉપરાંત જે મેરેજ સર્ટિફિકેટ બનાવવામાં આવ્યું છે તે પણ સરકાર માન્ય મેરેજ સર્ટિફિકેટ છે કે જે ક્યુઆર કોડ સાથેનું છે. ત્યારે તેઓએ કોઈ જ ખોટા કામ નથી કર્યા.
હા, કોઠારા પોલીસ સ્ટેશનમાં એક ગુમ નોંધ દાખલ થઈ હતી, જેમાં નીતલ મહેશ્વરી નામની દીકરી ગુમ થયેલ છે એ પ્રમાણેની ગુમ નોંધ દાખલ થયેલ હતી. અને પછી એની તપાસ કોઠારા ઇન્ચાર્જ પીઆઈજી છે ડી જાડેજા, એના દ્વારા આદરવામાં આવેલ હતી. અને પછી એ એવી શંકા પણ હતી, કારણ કે મુસ્લિમ એક વ્યક્તિ છે ઇકરામ કરીને, ઇકરામ બાફના, એની સાથે આ દીકરી જતી રહી છે એવી માહિતી મળી અને એના આધારે એવી શંકા ઉપસ્થિત થઈ હતી કે આમાં લવ જેહાદનું કન્ટેન્ટ છે કે કેમ એમ. પરંતુ આ તપાસમાં એવું જાણવા મળેલું કે આ દીકરી જે છે નીતલ, એ પુખ્ત વયની છે અને પોતાની સાથે જ પોતાની મરજીથી જ એ ઇકરામ સાથે ગઈ છે. એમને 2018થી એ લોકોને પ્રેમ સંબંધ હતો અને એમણે મુંબઈ ખાતે જઈને લગ્ન કરેલા છે. અને not only that કે લગ્ન એમણે પોતાની મરજીથી કર્યા છે, પણ એમણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પ્રોટેક્શન માટેની પણ એક અરજી પિટિશન દાખલ કરેલી હતી. નામદાર ગુજરાત હાઈકોર્ટના માન્ય જસ્ટિસ દ્વારા પણ એને રૂબરૂ સાંભળવામાં આવેલા છે બંનેને. છોકરીએ નામદાર હાઈકોર્ટમાં સ્ટેટમેન્ટ આપેલું છે કે હું મારી મરજીથી ગયેલી છું અને એના જે મેરેજ સર્ટિફિકેટ ઉપર પણ શંકા કરવામાં આવેલી હતી, તો એનું પણ ત્યાં નામદાર હાઈકોર્ટમાં જ જજ સાહેબ દ્વારા જ એનો જે બારકોડ જે હોય કે આનાથી તમે ચેક કરી શકાય છે, એટલે એની પણ ઓથેન્ટિસિટી ચેક કરવામાં આવેલી છે. બાદમાં એ દીકરીને અહીંયા બોલાવવામાં આવી અને કારણ કે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો પીઆઈ અબડાસાને કે તમે આનું સ્ટેટમેન્ટ લો, એને કોનાથી થ્રેટ છે એનું સ્ટેટમેન્ટ લો અને એને જ્યાં જવું હોય ત્યાં એ જઈ શકે. એટલે એ બાબતે દીકરીને અહીંયા એનો સંપર્ક કરવામાં આવ્યો. એણે સ્ટેટમેન્ટ આપવા માટે એવું કીધું કે હું કોઠારા નહીં પણ હું ભુજ ખાતે સ્ટેટમેન્ટ આપીશ. એટલે ભુજ એ પૂરતી સિક્યુરિટીમાં ક્રાઇમ બ્રાન્ચ, લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં એને પીએ જાડેજા રૂબરૂ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું. એમાં પણ એણે લખાવ્યું કે હું મારી મરજીથી ગયો છું અને જે લવ જેહાદનું કન્ટેન્ટ છે તો એમાં છોકરીએ સ્પષ્ટ લખાવ્યું છે કે હું હિન્દુ જ છું, મેં કોઈ ધર્મ પરિવર્તન કર્યું નથી અને અત્યારે પણ હિન્દુ ધર્મ જ પાળું છું. એમાં બનાવટી દસ્તાવેજો કોઈ ઊભા કરવામાં આવેલા નથી, કારણ કે અગાઉથી એ લોકો પ્રેમમાં 2018ની સાલથી હતા અને એમણે પોતાના જે નેચરલ દસ્તાવેજો છે એ જ એમણે ત્યાં મહારાષ્ટ્રમાં રજૂ કરેલા છે અને જે મેરેજનું સર્ટિફિકેટ છે એ પણ જે QR code સાથેનું જે દરેક જગ્યાએ સરકારી સર્ટિફિકેટ હોય છે એ જ છે અને એ જ નામદાર હાઈકોર્ટમાં પણ રજૂ કરવામાં આવેલું છે. હા, એમના માતા પિતાની શરૂઆતમાં જ્યારે દીકરી ગુમ થઈ ત્યારે એમના માતા પિતાની અને આગેવાનોની એ માંગણી હતી કે અમને એની સાથે મુલાકાત કરાવી દો. એટલે એ જ્યારે દીકરી અહીંયા આવી એનું સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું ત્યારે એને એની મુલાકાત કરાવવા માટે પછી એમના માતા પિતાનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો, તમામ આગેવાનોનો સંપર્ક કરવામાં આવ્યો. પણ ગઈકાલે આખો દિવસ એ છોકરી અહીંયા જ હતી. સંપર્ક માટે એ લોકોનો મુલાકાત માટે સંપર્ક કરવામાં આવ્યો, પણ ના તો એના મા બાપ મળવા આવેલા છે, ના કોઈ એમના સમાજના આગેવાન કે કોઈ પણ સંગઠનના આગેવાન છોકરીને મળવા માટે નથી આવ્યા. એમાં પણ આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવી હતી. કોઠારા પીઆઈએ પોતે મુંબઈ ખાતે તપાસ કરેલી છે, એલસીબીને આમાં જોડેલી હતી, એટલે અમદાવાદ, મોડાસા, કપડવંજ આવી તમામ જગ્યાએ ટીમો મોકલીને તપાસ કરવામાં આવેલી છે, પણ એ બાબતની કોઈ જ એવી હકીકત જણાઈ આવેલ નથી. આમાં નેચરલ બંને વચ્ચે પ્રેમ સંબંધ છે અને બંને એ રીતે લગ્ન કરેલા છે. હા, એમાં યુવતી પુખ્ત છે એટલે કાયદા પ્રમાણે એણે નક્કી કરવાનું હોય કે એને ક્યાં જવું છે. એટલે એ લોકોએ એમણે એવું નક્કી કર્યું છે કે અમે કચ્છમાં રહેવા નથી માંગતા, તો એમને જ્યાં રહેવું હોય ત્યાં એ રહી શકે છે. અને એમને એ પણ સમજ કરવામાં આવેલી છે કે તમને જ્યાં રહેશો ત્યાંની પોલીસનો પણ તમે સંપર્ક કરીને પ્રોટેક્શન લઈ શકો છો.